આજ તો વળી આ મેઠિયાના છોકરાને બૈરી જોવા જવાનું છે. અલ્યા મેઠિયા, એ મેઠા,
વાઘુભાઈ આયા?
તૈયાર છો કે નહીં લ્યા?
અલ્યા તૈયાર થઈ ગયો, બે હવે હું આવું.
એ જો સુધર્યો ના લાલો કર્યામાં તાણે હું
એટલે આયા વાઘુભાઈ, ચલો તૈયાર જેવો છું, લેવો પોણી પોણી લાવો.
કશું પાણી પીવું નહીં.
પોણી પીવો, ચા પીવો તો ચા મેં લીધો. હળો લે હળો તા.
મેઠા, આ જો સારું ગમ્મર ગોટ કર્યું છે બધું.
હા હવે ભાઈ આ ગમ્મર ગોટ તો કર્યું છે, જો વરસાદ આવે એવું તો કર્યું છે.
હાલ વરસાદ પડે, હાલ વરસાદ પડે એવું થયું છે. બોલ,
તાણે તો સમય છે તે તો તાણે વરસાદ આવવાનું છે કે ચોમાં આવું બેઠું છે તે.
હું કહું છું તઈ સાદા રવા દઈશ, તઈ ચાર દાડા પછી જોઈએ એવું હતું.
હા
હગું પાક
એમ કરવું હોય તેમ કરીએ, તમે કેમ કરીએ તાણે બીજું.
હગું તો પાકું જ છે, પણ આ તો વરસાદના કારણે મારા થોડા પૂરાએ લેવાના ક્ષેત્રમાંથી, તો પૂરાએ ઘેર આવી જાય.
હા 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 તો તમે વાત કરજો કે પછી તમારી રીતે. હો
કશું વાંધો નહીં, વેવાઈને ફોન કરું છું કે ત્રણ ચાર દાડા પછી આવશું.
કશો હતો નહીં.
હો લે,
હા પછી એવું હોય તો વહેલા કહેજો, એટલે મને કોઈ સગવડ કરતા ફાવો.
કોઈ ચિંતા નહીં, હેડ નહીં. હો, ત્રણ ચાર દાડા પછી જઈએ.
એ હા રેડો. હા
આ તો વરસાદ આવે એવું છે ને એટલે કોમ તો જતા હોત.
અને કશો હતો નહીં, બે દાડાથી આ ઓમથી ઓમ વળી શું હતો છે.
વિશ્વાસ રાખજે બગા.
વિશ્વાસ બકા ના કહેવાય.
ભાઈ ભાઈ બંધ થાય, ભાઈ બંધ કહેવાય.
હા ભાઈ મોરભાઈ એ રહ્યા છે તમારે તો તાણી તો ના કહેવાય કે ભાઈ હળો જ હળો, એક જ વરસાદ આવું છે ને કે પૂળા પલળે છે. હળો તમે બે દાડા પ્લે કરી દો, પૂળા ઓળ કરી દો અને બે દાડા શેરડી જવું વળી. એટલે હળો તાણે એટલા ગામમાં બે હોન તો ઓળ કરી દો.
હા, આખો હવે બુઠું બધ. હું કહું તો તો કે તો તો કલી લાય હેડ, હું જવું વડનગર કે ના હોય તો થોડો આમ આમ ધાર બાર ટીપાઈ આવું, પણ ના મોનતી જ થાય મારી. હા હરી અને બસ આખો દાડો મને જ ક્યાં ક્યાં કરે છે, આ કરવાનું પેલું કરવાનું, આ આવી જાય છે મોય તડપી પડે હવે હાથ કી એ રોકી લાવો કે શું લાગર કી કાપી કાપી. ના ના ભાઈ રણો કોમ માર કરવાનો.
બંધ કરો કે ડોહા, બંધ કરો કે તમે તો છે ને મોઢું બંધ રાખો ને ઓછું બોલવાનું રાખો બાપા. તમારી જુબાન તો કાળી મેસ જુબાન છે. કોક હારું બોલો ને ઊંધું થાય ઊંધું.
તું બંધ થઈ જજે કે તારો જીબડો ને કોળી મારે ઈંડા કાપું ને એમ કાપી નાખ્યું.
હવ ઈ જો આવડે છે શું?
વાત કરી દીધી. અને હું ભાઈ એ એ ઈટો ને બીટો હરખી કઈ નાખ અને જોજે પાછી પગ ઉપર પડ.
હા, આ બોલતા બોલતા તો વાગી આમ પગ ઉપર પડી. તમે બોલશો ના પૈસા, બોલશો ના, કોક દિવસ પટાઈ નાખશો અમને આમ. બોલશો જ ના
આવો અમારે બસ કીધું થઈ ગયું અમારો
તો થઈ જ જાય. તમને ખબર જ છે તમારી જુબાન કેવી કાળી મેસ હતી, ખબર જ છે.
આખું કોમ કે કાળી કાળી આમ આલ્યા હું કાળી અમારે ભગવાન આવું ના આલી છે એ મને આલી
કોઈ હવને આલી એવી નહીં આલી તમને તો.
વાત કરીશું તે.
એટલે તમારે કોઈ બોલવું જ નહીં, મહેરબાની કરીને મોઢું બંધ જ રાખવાનું જો હોય તો.
અમારા બાપને ભણાય તને ભણ્યો હોત ને તો સારું હતું.
શીખર કોને તમને જન્મે ત્યારે પાણી પાયું તે આ તમારી જુબાન આવી કાળી મેસ નીકળી હે.
આ મારી માની છોકરા કડવી જીભ વાળો બેઠો છે, કશું બોલવું જ નહીં તો આ મારું મોત આવી જાય.
વાઘુભાઈ
હા
આવો આવો આવો.
મજામાં?
શું શક્યો શાંતિ?
હા શાંતિભાઈ જલસા.
જલસા છે ને?
હા
બસ જલસા કરવાના હતા તારા. અમે તારી જિંદગીમાં હું લઈને આવ્યા હતા ને હું લઈને જવાના.
એ વાત સાચી.
સાચી વાત.
હાવ
હારું કાળી કોઠીને કાળી વાદળી કરી મને લાગે છે આજ તો બરાબરની વરસી પડશે હો. વાવેતર બાવેતર થાય એટલું તો પડી જાય મને એવું લાગે છે વરસાદ.
હા તો તો મારી માની છોકરા આવ્યો બોલ્યો છે વરસાદ આવશે, મને લાગે છે હમુરદો વરસાદ નહીં આવે. આ બોલે એટલે ઊંધું જ થાય. વરસાદ કે આવે ને તો ના આવે, નહીં આવે, ચિંતા નહીં.
શું હેડ્યા હતા તે?
હા
શું જતા હતા?
આ ખેતમ જતો તો પણ હવે મેઠિયાન છોકરાને બહેરી જોવા જવું છે.
મેઠિયો મેઠિયાન છોકરાને હાગું મારે માની જો જિંદગીમાં ના થાય ને છોકરો કદી ઓઢો મરી જાય, કદી મેઠિયાન છોકરાને હાગું થાય મને કહેજે જા.
ઓવા તો તો પાકું હગું પાકું, મેઠાન છોકરાને હગું પાકું ભાઈ.
ડોશે એ ડોશી
હું છે ડોહા,
હું કહું છું
મારે નહીં વાપરવું કોઈ, તમે કોઈ કહેશો જ ના મને.
મેઠાજી, એ મેઠાજી, ઓય ઓય ઓય.
આવ અરે આવો આગુજી આયા પાછા. હું આવો બેન થોડું હરખું કરું, સાર નાખું છું. હા હા આગુજી આવો આવો.
હવ લ્યો
લ્યા કાળી કોટ કરી હતી સોકું, પણ પાછું વેરી નાખ્યું આ તો.
એ વેરાઈ જાય કે વાદળો છેવો હતો. પેલી કોયલ બોલી તી કડવી જીભ, કડવો બોલ્યો તો કે વરસાદ ધોધમાર આવશે એટલે વેરાઈ જાય કે તાન.
<laughs> પેલો કળવા વેણ બોલે છે, બોલે હું ને બળાવડું રે <laughs> એવું.
ઓવા ઓવા તાન ઓવા એટલે બધું આ જતું રહ્યું.
એટલે આ એ શિખર બોલે છે હું ને થાય છે હું, હું તો કહું છું.
મેઠાભાઈ પાછું એવું બોલ્યો છે કે મું કીધું મેઠાના છોકરાને બૈરી જોવા જવાનું છે કે કદી જિંદગીમાં હગું નહીં થાય એમ કીધું પાછું.
હમ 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 હે સારું બોલ્યો હળો.
સારું બોલ્યો.
આવા તો ભગવાન નહીં રોકીએ કે મારા છોકરાને પેણાવવાનું.
હા હા હગું ફાઇનલ થઈ જાય, એકસો દસ ટકા તારો છોકરો પરણી જઈશ.
હા હગું થઈ જાય ફાઇનલ. હા સાચી વાત છે હો, સાચી વાત સાચી વાત સાચી વાત સાચી વાત.
હાજી બસ હું કહું છું તે જવું છે જોવા તારે?
હા હવે તમે પાછા આવ્યા છો તો ખરા બરોબર, પણ મારે પેલી ડોશીએ નહીં અને બે હવે તોળમ તોળ કરે છે એટલે કાલ રાખો કે ના કરતી પેલું સાર પૂળો કરવાનું મારે ખેતરમાં પાછ જવું પડશે સાર લેવાય.
હા હમ હા હજુ કાર રાખો.
શું કીધું?
હા એટલે હું એ મારું કોમ પટી દઉં.
હા ચાલો સારું કર્યો, સારો શબ્દ બોલે તો મને મારા છોકરાને થઈ જાય. આમ તો મને દસ્યું પસ્યું હતું પાછું, મુકો નહીં થાય મારે.
પછી પછી ફાઇનલ થઈ જશે.
હા રોમ બોણ. હા રેડો. હા હા લે ભાઈ, તું મારા મારા છોકરા માટે સારું બોલ્યો છે. મારા છોકરાને હવે હગું થઈ જા એ નક્કી છે. અને વાઘુજી મજબૂત પાસે મોરવાઈ છે. લા હેડ છે, પેલું શું હજુ દાંતેડું બાતેડું લઈને પાછું હેતરમણી સાલ લઈ આવ.
એટલો ભેગો કઈ ના આવ્યો તે વળી સારું ના કર્યું. એ બાદરીઓ ભેગો કઈ ના આવ્યો સારું કર્યું ને. પણ ડોશી ભેગો કરવાનું કારણ શું હતું તને ખબર છે? આ વરસાદ આવે એવું હતું એટલે ફટફટ પાલી જઈએ ને તો આપણો કોમ થાય. આ વરસાદ આવે એવું છે એટલે
એ વરસાદ આવે એવું થયું તું, પણ હવે તમે બોલ્યા ને એટલે હવે નહીં આવે, નહીં આવે.
શેમ
આ તમારી કાળી જુબાન હ ને, કાળી જુબાન. તમે સાચું કહો ડોહા, આ આ એમને આખું ગોમ નહીં કહેતું. તમે એમ કહો ને કે આ આમ, એટલે એનું ઊંધું જ થાય. આ સાચું છે ડોહા.
નહીં નહીં આખું ગોમ કે છે અને તું એ કે
તો એમ જ કહું, આખું ગોમ કે સાચું જ કે. તમે બોલો ને એટલે એનું ઊંધું જ થાય, એટલે લોકો તમારે કાળી જુબાન કે, કાળી જુબાન.
હાઓ આ કાળી છે એટલે એવું થોડું કે કાળી જુબાન.
પણ તમારા મનથી જ વિચારો કે
હારી હારી ના ના
બોલવાનું જ નહીં વધારે કહી દઉં તમે.
મેલ નહીં ચાલ, જેને કહેવું હોય હો કહેતા તાણે હું હા ભલે આપણે ઠેસ પડી ના પાછી
ડોહા તમે તો ઠાઠડી બાંધું તમારી ગયડા બોલશો ના, કહું છું કે તમે બોલશો ના પૈસા. હા, કેવું વાગ્યું હાથમાં. હું હર્ષેલા ખાવા બોલો, પણ હું એમ કહું
કહું તો પણ મેં કીધું તો ખરું કે ઠે આવે પડે ના.
એટલે જ કહું, કીધું ને તમને હમણાં, તમે જે બોલો ને એ ઊંધું જ થાય બાપા. ના બોલશો, ના બોલશો, હમણાં ટાટ્યો ને બાટ્યો બધું ભાગે હું. હાય, તમે મારી ભેગા આવો તો તમારું મોઢું બંધ રાખવાનું કહી દઉં. કઈડા
હારું મેલ નહીં ચાલ, પણ આમાં હું તને કીધું તું ખરું ઠે આવે છે.
વાગ્યું હું મેલ શાલ. હજુ બોલશો ના બાપા, ફરી પડે, બોલશો જ ના. નીકળજો આગળ.
હું કહું છું
મારે કોઈ નહીં સાંભળવું તમારું, મારે કોઈ સાંભળવું જ નહીં.
આ તાર ભાઈને શું
હાય, લંગડી કરીએ બોલીને તો.
હમણાં હાલ હમણાં વેધી ના છે.
અલ્યા ટીનિયા, એ ટીનિયા, બારે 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 પૈસા આલવા પડી છે એટલે ઘરમાં પેહી જો તો.
હું સખાટા બા
આ પેલા કેટલા દાડોથી લે પૈસા આલ્યા છે તમને, શરમ આવે છે કે નહીં આવતી?
પૈસા હા બરા પૈસા હું તમને હાલ દઉં છું. હાલ મારા પાસે પૈસા છે નહીં, તે મારે સગવડ થાય એટલે હું તમને હાલ દઉં.
અલ્યા હું સગવડ અમારા પૈસા તો તમારા ઘેર રોજ અળિયો કાઢવાની હોય કણ, અને હા અળિયો કાઢેલા સારું ના લાગે.
અને ખાલી ત્રણ મહિના ટકી જાઓ, હું તમારા પૈસા હાલ દઉં બસ.
અલ્યા ત્રણ મહિના હું આ પૈસા લે સો મહિના થયા
પણ હાલ નહીં મારા જોડે
અને અમે પૈસા લે એટલે ગુનો કર્યો?
પૈસા નહીં, પણ હાલમાં જોડે.
જો પૈસા નહીં આલે તો મજા નહીં આવે અને હમું નહીં રે.
ઓ તારી ધમકી આલવાની મને?
નવાઈ જ નહીં તાણે પૈસા આલ દે તે ધમકી ના ખાઈ હોય તો.
પૈસા પૈસા નહીં આલવા, જો જે થાય કરી દો. ધમકી કોણ આલો છો?
સમ પૈસા લઈને બસ દોઢું બોલવાનું, બોર્ડ બોલવાનું
ધમકી કોણ આલો છો? પૈસા તો પૈસા તો મને પૈસા મળી જાય. ધમકી
તે લાવો તે.
ધમકી આલો છો ને પૈસા નહીં નહીં મળે. જો જતા
હા કા તાર કાકાને કહું, પેલા વાઘ કાકુ છે ને ઈવન કહું. હા કા ઈવન જઈને કહું કા તમારા પેલો ભત્રીજો પૈસા નહીં હાલતો, સો મહિનેથી લઈ ગયો છે ને.
શું કહેવા તઈ તે વાઘુ કાકા હું મારા ડોન છે? કોઈ કોઈ મને ખરીદી ખરીદી લીધું લીધું છે?
એ તો ડોન એમ કમી એમ કહ્યું ને એટલે ખબર પડી જા.
તમે તારી યુવાને કહેવો ને તો કહી આવો છો મારા કાકાને. કોઈ બીવાતો નહીં કોઈનાથી.
હાલ જ જઉં છું કેવા.
અરે હું કોઈનાથી બીવાતો નહીં, તમે જો ને યાર.
હા જઉં છું, પૈસા લઈને આવું કદી ડોન ના કરે ને ટોટિયા કોઈક ભાઈ નાખ્યા હોવ તાણ હું હવે પૈસા લઈને દાદાગીરી કરો છો તે.
દાદાગીરી તમે કરો છો, હું તમને હાલવા ના પાડી મેં તો ત્રણ મહિના ટકી તો ઉપર ના કે મજા નહીં આવે કે તમારા જે થાય કરી દેજો, નહીં મળે પૈસા.
ડોહા, ખાવાનું બનાવ, ખાવાનું બનાવ,
હા બનાવો તે જે બનાવવું હોય.
બસ જે બનાવો તે બનાવો, બીજું કોઈ આવડતું જ નહીં બોલતા. હવે ડોહા, આ અંધારું પડે તો આ ગોળો ચાલુ કર દો લાઈટ.
અલે આ મોય પેન હું ગુણ ગુણ કરે છે હમણાં ઈટ મેલ્યો હમણાં છૂટી
આ ગોળો હવે અંધારું પડે તો સ્વિચ ચાલુ કરો એમ કહું.
લાઈટ.
ઓવા
તારો ભાઈ એમ એટલે સો પાડતો નહીં આવડતું હોય, થાકેલો છું ને કર દે હાથે જા.
જોર આવે છે ડો. ના ના, તે જોર આવે છે એટલું ઊભા થતા જોર આવે સ્વિચ પાડતા.
જોજે કરંટ ના આવે પાછું.
હાય એ ડોહા ગયડા, ના પાડી ના પાડી, હું કોક કરજો તો તમારે બોલવું નહીં, હમણાં ચોટી જાય.
તો હું તો હારું કીધું તને એટલે તો કહેતો તો
તમે હારું કહો પણ તમારી અવળી જુબાન બધું ઊંધું થાય, ઊંધું થાય. પૈસા હું કોઈ કોમ કરે તો તમારે તમારું મોઢું ખોલવાનું નહીં. હમણાં ચોટી જાય જાત ઉપર ઠાઠડીએ. તો હું
મેં તો તારા માટે કીધું જોજે કરંટ ના આવે સોમાં.
તમારે મારા માટે હારું નહીં બોલો કે ખરા, તમારે બોલવાનું જ નહીં, બોલવાનું જ નહીં. કંટાળો આવી ગયો તમારાથી તો.
નહીં બોલું જા.
હા બસ એમ.
હા ખાટા અને એનો જ છે મમ પટિયન પર આઈ ડોશી
હું છે
આ ખાટી જો છે મમ આમ રીહનો ભરેલો આમ હોય એ રીતે બોલ્યો ના બોલાય બોલ્યો ને
એ રીના ભરેલા કોઈ નહીં, કોઈ નહીં, કોઈ ના બોલે. તમારું ભેગું કોઈ બોલે ને તમારા જુબાન તમારી કોઈ હોફળવાય તૈયાર નહીં. આ તમારી અવળી જુબાન હે ને એના લીધે તમને કોઈ હોફળવાય તૈયાર નહીં. હમણાં ના કરે કોઈક બોલે ને અવળું થાય કોક ના, એટલે કોણ સાંભળે તમારી આ જુબાન? એટલે કહીએ કે તમે તો બંધ જ રાખો, ના હોય ને તો સિંદૂર પાઈ દેવાનું હોય તમને, તે બોલતા જ બંધ થઈ જાય.
નહીં બોલે તે જોન વળી વાત કરી.
હા બસ એમ.
હું તો કહું આખો ગોમ બોબડું થઈ જાય. અલ્યા પેલો ગાય ગા ગેસ વાળો તો ગાડી લઈને ગાય ગા નાઠો, પણ કશું હતો નહીં, જવા દે. હજી તો બે ચાર દાડા ચાલે એવું છે ગેસ, એટલે ચિંતા નહીં.
ડોહા, ચૂલો હળગાવવો પડશે.
હા
ડોહા, ચૂલો હળગાવવો પડશે.
ઓકે
આ ભાતનું એંધણ મૂક્યું ને ગેસ જતો રહ્યો. લો તાન ચૂલા પર બનાવો.
ફોન ઉપાડો, ફોન ઉપાડો વેવાઈ. હાલો, એ નમસ્કાર વેવાઈ, નમસ્કાર. હા હા, હું મજામાં છું, મજામાં છું. હું કહું છું, અ મેઠાજીને થોડું કામ હતું, થોડું કામ મારા હતું, એટલે અમે કાલ જોવા આવશું, ચાલશે કા? એ સારું સારું, એ સારું, કશું હતું.
આવજી ભાઈ,
એ આવો ખાટા ભાઈ, આવો. જય શ્રી કૃષ્ણ, રોમ રોમ.
રોમ રોમ, જય શ્રી કૃષ્ણ.
મજામાં?
હોવા, પણ હું કહેતો હતો પેલા તમારા ભત્રીજાને કહે કે યાર સો મહિનાથી પૈસા મારા દસ હજાર રૂપિયા દબાઈને બેઠો છે, દસ હજાર રૂપિયા દબાઈને બેઠો છે.
બસ તાને. હા
હું આમ આમ કરો છો યાર, પેલો ટીનિયો તમારો.
ભત્રીજો કા ભાઈ, મો તો યાર હું શું કહું હવે, કયો હું શું કહું એને?
હોવા, શેમ
હવે તમે એના આયા છો તો તમે તમારી રીતે કઢાઈ જાઓ પૈસા યાર.
અલ્યા યાર પૈસા આલ્યા એટલે મેં ગુનો કર્યો યાર?
ગુનો તો નહીં કર્યો, પુણ્ય કર્યું છે,
પુણ્ય નહીં, સારું કામ કર્યું એમ કયો.
બધું ભેગું સારું ચાલે એમ.
હા,
શું કરું કે બીજું?
તમે એને કયો દબાઈ યાર?
હું તો શું કહું યાર, મારે બે શું બને છે
શેમ એ શેકડો તમારે પર રહી ગયો છે?
તાણ, મારે બનતું જ નહીં હંગાત.
તો પછી તમે પછી પડતા ના કોઈ, હું એને થપડાય કે ગમે તે કરે તો આવતા ના પછી
એવું કોઈ ના કરાય, તમે ડાયા છો ને યાર, એવું કરાતું હા? કોઈ કશું ના કરવાનું આવું બધું.
પૈસા તાલ દેવા પડે તાની યાર.
વાત સાચી છે, પૈસા દેવા પડે પણ થપરાવાય નહીં, કોઈને હાથ ના પડે, કોઈ ના પડે,
એવું સંબંધ બગડે.
સંબંધ બગડે.
પણ સંબંધ તો અમે બગડી ગયો છે. તે દાડે ધમકી કરતો તો હું સંબંધ એવો મારા થોડી.
મારી માની છો કે પ્લાન તો બનાવવો પડશે મારે. લે બ્રો, હવે એને મારા બે તો બનતું નહીં ભત્રીજા કાકાને, બરોબર છે?
હા, ઓવા ઓવા,
પણ આગુ પાછું કઈ તને હગા હાથે પૈસા લાવી બોય લઈ લઈએ આપણે, બીજું કીએ.
તમારે લેવી પડશે.
હવે કશું હતો નહીં, એના હાગા હાથે તમને દસ હજાર રૂપિયા દે, મારે બનતું નહીં તોય તમારા માટે.
કશું વાંધો નહીં છે. ટીણીઓ દે એવું તો વળી જાદુ લાયા
હો લે હો, મારા હંગાત તો હેડો, હું તમે જો લઈ જાઓ કે હંગાત હેડો.
પાછા આવી છેતરી બા ધોકો ના ખવડાવો મને.
તમે ચિંતા છોડ દો કે યાર, મારા હંગાત હેડો ખાલી.
લ્યો
તાણ બીજો નાટક શું કરવાના આવો? તમારા પૈસાથી મતલબ
આ પાછો પૈસા.
આખું ગોમ જો તને તારા દુખી મને મારશે. આ ચક્કર શું લાગે મારી જેવી શિકાર.
ડોહા, એ ડોહા, ગયડાના આવા તાપમાં જેવી બહાર ઊંઘ આવે ડોહા. લેલો ખાવું નહીં, ખાવું નહીં.
હો ના, તું ખાઈ લે, મારે તો ભૂખ નહીં લાગી.
એ તેલ પીવા જાઓ, ના ખાવ હું તો ખાઈ લઉં.
તેલ કા પીવું? પીવું તો જી ના પીવું, તેલ પીવું વાત કરું છું તે.
હા વળી
આ મારી માની છે ખાલી બે શબ્દો બોલી ગયો ને તો તો ભવ સુધરી જશે. કરવા ભાઈ, એ કરવા ભાઈ,
હા નહીં ખાવું જાકો. અરે વાગુ, હા હા
બરાબર બે ભાઈ.
તમે ભાઈ ભાઈ કરો છો પણ આમ સેવા કાયા થઈને ઉભા થયા જોઈએ.
એ તો ઊંઘમાં યાર ગમે તે માણસ સમકો સમજો.
એ વાત સાચી છે.
મજામાં ભાઈ?
બસ મજા મજા. કેવું છે?
આવો ભાભીજી.
આવો આવો ખાટા બા,
મજા
હા મજા મજા.
મજામાં? આવો મજામાં ભાઈ.
અલ્યા હું શાંતિ હોય.
શેમ?
આ મારો ભત્રીજો ખરો કે ટીણીયો
હા હોટીનું
આવો ના દસ હજાર રૂપિયા ગાલીને બેઠો છે, તે બોલો આલવાનું જ નામ લેતો નહીં, શું કરવાનું?
આ તો ભત્રીજો ટીણીયું <laughs> રૂપિયાની શેમ્પુ લઈ આ નહીં નાખો.
ઓવ
આ ટીણીઓ તમને પૈસા લઈ એમ કદી જિંદગીમાં જો પૈસા છૂટે તો મને કહેજો, કદી ના હાલે.
કોમ થઈ ગયું.
હા
લે બે હોતા ના બેહું નહીં, કોમ થઈ ગયું માની જવાનું હેડ.
શેમ બેવું નહીં? લે કે સાપ પાણી
કેમ કોમ?
બસ ભાઈ આટલું જ ખબરવા આયા હતા.
ઊંઘ બેહવા તો ઊંઘવા તો શી ઊંઘવા દેતા નહીં.
એ ગયડા ડોહા, ઊંઘમો ને ઊંઘમો ઊભા થાજો તમે, ઊભા થાવ, મારે એક વાત કરવી.
હું ચાલે હું સર હમ
આ આ આ આ આ ગોમના લોકો આ તમારી અવળી જુબાનનો ફાયદો ઉઠાવે. કોક સુધરો, મગજમાં નાખો નાખો. ના ના, અચ્છા બેઠા નહીં એમ કહેજો.
યો નહીં બેહવું હોય તો ના બેઠા.
એ નહીં બેહું નહીં, જેવું તમે બોલ્યા કે કદીએ પૈસો નહીં આલે એટલે ફટ દેખીને ફટ ઊભા થઈને જતા રહે. ખબર છે કે આ બોલે એટલે અવળું થશે, પેલો ફટ દેખીને ફટ પૈસા આલશે. આ લોકો ફાયદો ઉઠાવવા ફાયદો ઉઠાવવા, આમ મગજમાં આંખ ઉગાડો જરા.
મને આ તારા કાયદાના ફાયદાના મને કોઈ ખબર પડતી નહીં. ઊંઘવા દે શાંતિથી. લાય પેલું લાવ્યું ઓઢું લાય ને.
ઓઢું નહીં મળતું, મને તાપ લાગે હોય છે. પણ સમજવાની વાત જ નહીં, સમજવાની.
તારા બાપે મને તો શીરો કોઈ આલી નહીં કે ઓશિંગો આલ્યો નહીં ઘરમાં. ના ના ઓશિંગો લઈને ઊંઘવાય દેતી નહીં.
એ ડોહા ગયડા ઊભા થજો, ઊભા થજો.
એટલે નહીં ખાવું કાકા,
એ ના ખાવો તો કોઈ નહીં, મેં તો ખાઈ લીધું. પણ આ ગોમના લોકો બધા આવા કુબાન તમારો છે ને આ અવળી જુબાનનો ફાયદો ઉઠાવે. આમ કોઈ ખબર બબર પડે પડે એમ કોઈ મગજમાં પડે?
મારે તો મારો ફાયદો ઉઠાવ. ના બેહવો તો તે તો હું ઊભા થઈને જતા રે પાંચ મિનિટ બેહીને.
જેવું તમે ઈ પેલો ટીનો પૈસા નહીં આવતા આપતો એટલે હોય આ હતા બરાબર. જેવું તમે એમ બોલ્યા કે કદી એ પૈસો નહીં આલે, જેવું ફટ દેખીને ફટ ઊભા થઈને જતા રહ્યા. ખબર હ કે આનું ઊંધું થશે એટલે પેલો ફટ દેખીને પૈસા આલશે. મગજમાં ઉતરા કોઈ?
એટલે ડોશી હા શું હું બોલું છું એનું ઊંધું થાય છે.
હજુ તો તમને તમારી જાતને ખબર નહીં. એમને આ લોકો ગોડા તો તમારો ફાયદા ઉઠાવે તમારી આવડી જુબાનનો. એમને એમ તમે બોલો ને હું પડું, તમે બોલો ને મન કારણ લાગે. સુધરો કા સુધરો કા, કોક ઉતારો મગજમાં ઉતારો, કંટાળો આવી જાવ મને તો તમારી અંગાત.
આવો કાશી, મજા આવો.
હવે કોઈ બોલતા ના બાપા ઈ કાઢી.
શું અમારી હું હે
હા, હું
આ વાત હાશી છે?
હાચી એટલે સો ટકાની ઉપર બીજા સો ટકા બાપા તમારી જુબાન એવી હ આવડી.
મારી માને શોગન તો જો તને આ આવડી જુબાન મને હવડી કરતા આવડે છે પાછી.
એટલે પા હું કરશું?
તું જો ખાલી આમાં જો ખાલી જો આ નાટક મારો ફાયદો ઉઠાવશે ને. હવે જો મારા મારી જીભનો કાયદો બતાવતું ખાર એ જઈ જઈ કેટલા જો છે જઈ જઈ.
એ ડોહા કોઈ ઊંધું ઊંધું એ કોઈ ઊંધું ના બોલતા બાપા, સાચું કહું હું.
હવે તો જો હું તો
તમાર ડોહ નહીં સુધર નહીં વાપર.
એ આજે જઈ જઈ કેટલા ગયો છે
તે હવે હું કરશો તમે?
હું તો ખાલી જો
હું તો પેલી ભેન જ છૂટી.
ભાગુભાઈ પૈસા ટીણીઓ હાલ દે કા?
આવ અલ્યા ટીણીઓ ને ટીણીઓના પપ્પાએ પૈસા આલ દેશે એટલે મારા ભાઈએ પૈસા આલ દેશે. આપણા છે ને કડવાની બુદ્ધિ બુદ્ધિ નહીં, એની જીભ કડવી છે. કડવો જેમ બોલે ને એનું કોમ ઊંધું થાય. કડવો એવું બોલ્યો હોત, કડવો એવું બોલ્યો હોત કે પૈસા તમને મળી જશે તો પૈસા કદી ના મળોત, પણ એ એવું બોલ્યો કે પૈસા કદી છૂટશે નહીં. એટલે માની શકો પૈસા પંદર મિનિટમાં ઘેર જઈને આલ દે.
એવું જ?
હા, એકસો દસ ટકા. તું જોજે ખાલી. કનો ફોન આવ્યો લ્યા?
એટલે એટલે આ તો પેલા તમારા ટીનિયા ભત્રીજાનો ફોન આવ્યો.
હા તો ઉપાડ.
હલો, હા
હા કટાબા, છોકરા થા
હા, વૈકણ હતા ભાઈ, નેડિયામાં હતા ભાઈ.
એક કામ કરો, પેલા પૈસા લઈ જાઓ મારા ઘેર આવીને દસ હજાર.
એવું છે?
ઓહો,
હા હા, લઈ જઈએ હો.
હા તો હું લાવ્યો છું.
હા, મૂકતા ને વાઘભાઈ, કોમ ફાઈનલ.
હા આવો ઘેર.
હજાર રૂપિયા આલવા પડશે
યાર મોના હજાર રૂપિયા.
યાર. અમે આટલા દોડધામ કરી ના યાર, એમ
હારું હેડો ને, હજાર રૂપિયા લઈ જજો, મારા પૈસા તો પટી ગયા કે.
મજૂરી તો માગ જ કમાર ભાઈ.
હા હા, વિચારની મજૂરી ઓગી છે.
મજૂર
એટલે
બોલતો ના, બોલતો ના, હારું કોમ જવા થઈ રહ્યું. આવ ભાઈ ઘેર જઈએ.
કે ના ના બરોબર છે.
હા,
એટલે હું કહું આ પૈસાનું કોક કહેતા હતા તીણિયા પાન પૈસા ક્યાં ખાટિયાને લેવાના હતા તે છોડી દો.
એ તો મેં પૈસા સોરાઈ દેવું, એ મારી રીતે સોરાઈ દેવું પૈસા, રાગ રાગ પ્રેમથી એમ થઈને.
એટલે તમે પાહન રહીને છોડાવો.
હા, પાહે નહીં, પાહે નહીં, હું સોરાઈ દઉં પૈસા
ના ના વાઘુભાઈ સારું ગમે તે પણ કોમ સારું, તમે સેવાનું કોમ કરો છો.
તો પછી.
મારી માની છોકરાને આવા માણસ આવા આપણા ગામમાં હોય ને આવા કોમ કદી દુઃખી મરે જ નહીં અને એકબીજાથી કદી ઝઘડા થાય જ નહીં.
હા હા, જોયું થોય જ નહીં. હાજી
ગમે તે પણ હવે તમને તો પજે નહીં, પણ હું તો કહું છું
હારું ભાઈ.
સેવાનું કામ કર્યું છે. હું તો કહું છું હો વર જીવો, હો વર જીવો એવું મારા આશીર્વાદ છે.
હા,
અને ભગવાન માતાજી તમને ખુશ રાખે, હો વરના થો ને હો વર જીવો. હા હાલ હો, સારું કર્યું હો, સેવાનું કામ કર્યું.
શેમ પોણી પોણી થઈ ગયા, માથા હાથ મેલ્યો તરત જ.
એને કીધું કે હો વરદા થો, હું કંકોરા ઊંધું થશે, હું તો મરી ગઈ બે દાડામાં.
તે સારું.
હા, ફિનિશ, બાય બાય, ટાટા.